પીપળાનું ઝાડ, આસ્થા, આરોગ્ય અને પ્રકૃતિનો સંગમ. મિત્રો, આપણા ઘરની આસપાસ કે મંદિરના ચોકમાં ઊભેલું આ પીપળાનું ઝાડ, શું તમને લાગે છે કે એ માત્ર લાકડું અને પાંદડા છે? બિલકુલ નહીં. શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણએ કહ્યું છે, વૃક્ષોમાં હું અશ્વત્થ એટલે કે પીપળો છું. પણ શું તમે જાણો છો કે દેવોના આ નિવાસસ્થાન પાછળ કયું વિજ્ઞાન છુપાયેલું છે? કેમ પીપળો ચોવીસ કલાક ઓક્સિજન આપે છે અને કેવી રીતે તે ગંભીર બીમારીઓનો ઇલાજ કરી શકે છે? આજે આપણે આ પવિત્ર વૃક્ષના એવા રહસ્યો ખોલીશું જે તમે પહેલાં ક્યારેય નહીં સાંભળ્યા હોય. નમસ્કાર મિત્રો, પીપળો એ ભારતનું સૌથી પવિત્ર અને ગુણકારી વૃક્ષ છે. આજે આ વિડીયોમાં આપણે ત્રણ મુખ્ય વાતો કરીશું. એક, પીપળા સાથે જોડાયેલી રોચક પૌરાણિક કથાઓ. બે, તેની પાછળનું અદ્ભુત વિજ્ઞાન અને ત્રણ, આયુર્વેદ મુજબ તેનાથી થતા સ્વાસ્થ્ય લાભો. જો તમે પ્રકૃતિ પ્રેમી છો તો આ વિડિયો તમારા માટે જ છે. ભાગ એક, આસ્થા અને પૌરાણિક રહસ્ય. સૌપ્રથમ વાત કરીએ આસ્થાની. પૌરાણિક કથા મુજબ જ્યારે દેવો અને દાનવો વચ્ચે યુદ્ધ થયું ત્યારે ભગવાન વિષ્ણુએ અસુરથી બચવા માટે પીપળાના વૃક્ષમાં આશ્રય લીધો હતો. એટલું જ નહીં, પદ્મપુરાણ કહે છે કે પીપળાના મૂળમાં બ્રહ્મા, મધ્યમાં વિષ્ણુ અને અગ્રભાગમાં શિવનો વાસ છે. બીજી એક રોચક કથા મુજબ અગ્નિદેવ એકવાર દેવોનો સાથ છોડી ને પીપળામાં છુપાઈ ગયા હતા. તેથી જ આ વૃક્ષમાં દિવ્ય ઊર્જાનો વાસ મનાય છે. શનિદેવની પીડા હોય કે પિતૃદોષ, પીપળાની સેવાને સૌથી ઉત્તમ ઉપાય માનવામાં આવે છે. ભાગ બે, વૈજ્ઞાનિક અને પર્યાવરણ. હવે વિજ્ઞાન શું કહે છે? પીપળો એ દુનિયાના એવા જૂજ વૃક્ષોમાંનું એક છે જે ચોવીસ કલાક ઓક્સિજન આપે છે. તે ક્રેસ્યુલેશન એસિડ મેટાબોલિઝમ દ્વારા રાત્રે પણ હવાને શુદ્ધ કરે છે. તેના પાંદડા સતત હલતા હોવાથી તે ધૂળના રજકણોને હવામાંથી શોષી લે છે, એટલે જ તેને નેચરલ એર પ્યોરિફાયર કહેવામાં આવે છે. વિજ્ઞાન અને ધર્મ અહીં એક થાય છે. આપણા પૂર્વજો જાણતા હતા કે પર્યાવરણને બચાવવા આ વૃક્ષની પૂજા કરવી અનિવાર્ય છે. ભાગ ત્રણ, આયુર્વેદિક ચમત્કાર અને ઉપચાર. હવે વાત કરીએ તમારા સ્વાસ્થ્યની. પીપળો એક ચાલતી ફરતી હોસ્પિટલ છે. પથરી, કિડની સ્ટોન્સ, પીપળાના તાજા પાનનો રસ સાકર સાથે લેવાથી પથરી ઓગળવામાં મદદ મળે છે. નસકોરી ફૂટવી, ઉનાળામાં નાકમાંથી લોહી નીકળે તો પાનનો રસ નાકમાં નાખવાથી તુરંત આરામ મળે છે. હૃદય રોગ, પાંદડાને પાણીમાં ઉકાળીને કાઢો પીવાથી હૃદયની નળીઓ સાફ થાય છે, બ્લોકેજમાં રાહત. ત્વચાના રોગ, તેની છાલનો લેપ ધાધર કે ખંજવાળ માટે રામબાણ છે. નોંધ, કોઈ પણ પ્રયોગ કરતા પહેલા વૈદ્યની સલાહ લેવી. તો મિત્રો, પીપળો એ આપણી સંસ્કૃતિનો શ્વાસ છે. તેને માત્ર પૂજો નહીં, પણ તેને વાવો અને બચાવો. જો તમને આ માહિતી ગમી હોય તો લાઇક કરજો. તમારા પરિવારમાં આ વિડિયો શેર કરો જેથી દરેકને આ જ્ઞાન મળે. અને હા, કમેન્ટમાં જય પ્રકૃતિ લખવાનું ભૂલતા નહીં. આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.